કચ્છના અંજારમાં ગુજસીટોકમાં જેલમાં બંધ કુખ્યાત બહેનો સામે પોલીસની મોટી કાર્યવાહી. ઓગણચાલીસ લાખથી વધુની કિંમતના ત્રણ મકાન પોલીસે ટાંચમાં લીધા. પોલીસે રિયા ગોસ્વામીની માલિકીનું વોર્ડ નંબર બારના દેવનગરના પ્લોટ નંબર અડતાલીસ પર બનેલું મકાન પણ ટાંચમાં લીધું, જેની કિંમત બાર પોઈન્ટ બેતાલીસ લાખ રૂપિયા છે. તો આ ત્રિપુટીએ માતા તારાબેનના નામે મેઘપર બોરીચીના મલકેશ્વરમાં પ્લોટ નંબર ત્રેપન પર બનાવેલું બાર પોઈન્ટ ચોરાણું લાખનું મકાન તથા અંજારના વોર્ડ નંબર બારના ગંગોત્રી બેમાં પ્લોટ નંબર એકસો બત્રીસ પર બનાવેલું તેર પોઈન્ટ એકોતેર લાખનું મકાન પણ જપ્ત કર્યું છે. બે દિવસ પહેલા પોલીસે આ કાયદા હેઠળ આરોપીઓની એક સ્કોર્પિયો કાર અને મકાન, બે પ્લોટ મળી અને ચોવીસ પોઈન્ટ સાડત્રીસ લાખની મિલકત ટાંચમાં લીધી હતી. પોલીસે રિયા ગોસ્વામીની માલિકીનું વોર્ડ નંબર બારના દેવનગરના પ્લોટ નંબર અડતાલીસ પર બનેલું મકાન પણ ટાંચમાં લીધું, જેની કિંમત બાર પોઈન્ટ બેતાલીસ લાખ રૂપિયા છે.